બ્રહ્મલીન મહામંડલેશ્વર 1008 શ્રી વિશ્વંભર ભારતી બાપુની તૃતીય નિર્વાણ તિથિ. તૃતીય નિર્વાણ તિથિ નિમિત્તે ભારતી આશ્રમ ખાતે શ્રી ઋષિ ભારતી મહારાજના હસ્તે 51 શિષ્યોને દીક્ષિત કરવામાં આવ્યા. પૂજ્યપાદ સ્વામી ભારતીય મહારાજ 11 એપ્રિલ 2021ના ફાગણ વદ અમાસને દિવસે બ્રહ્મલીન થયા હતા. તેમની આજે ચોથી નિર્વાણ તિથિ પ્રસંગે આશ્રમમાં સંતોનો મેળાવડો જામ્યો. આ પ્રસંગે ઓમ નમઃ શિવાયના નાદ સાથે આશ્રમ ગુંજી ઉઠ્યું હતું. ચોથી નિર્વાણ તિથિ નિમિત્તે આશ્રમમાં 51 સંતોએ દીક્ષા લીધી અને ભગવાન ભોળાનાથના દર્શન કર્યા. ભારતી બાપુએ આ પ્રસંગે સંતોને ગુરુમંત્ર પણ આપ્યો.
મિત્રો, આજે ભારતીય આશ્રમ સરખેજ ખાતે મહામંડલેશ્વર ભારતી બાપુની આજે ચતુર્થ નિર્વાણ તિથિ છે. સમાધિ આપી એ દિવસથી ગણીએ તો તારીખ 11/4/2021ને ફાગણ વદ અમાસના દિવસે બાપુએ સમાધિ લીધી છે. તો આજે ચતુર્થ નિર્વાણ તિથિ નિમિત્તે આજે ભારતીય આશ્રમ સરખેજમાં લગભગ 51 સંતોને દીક્ષિત કરવાનો જે સંકલ્પ કર્યો એ સિદ્ધ થઈ રહ્યો છે. અને 51 સંતો એ આપણી ભારતીય પરંપરા, સનાતન ધર્મ અને નેશન ફર્સ્ટ નીતિને ધ્યાનમાં રાખી અને સેવા કાર્યમાં લાગશે.